મંત્રી અશ્વિની વૈષ્ણવે સિંગાપોરમાં ડીપફેકને સામાજિક વિશ્વાસ માટે ખતરો ગણાવ્યો. સોશિયલ મીડિયા કંપનીઓને ભારતીય કાયદાનું પાલન કરવા તાકીદ કરી. સિંગાપોર. ભારતના કેન્દ્રીય IT અને ઇલેક્ટ્રોનિક્સ મંત્રી અશ્વિની વૈષ્ણવે સિંગાપોરમાં આયોજિત પ્રતિષ્ઠિત બ્લુમબર્ગ ન્યૂ ઇકોનોમી ફોરમમાં ડિજિટલ યુગમાં વધી રહેલા પડકારો વિશે ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ડીપ ફેક અને કૃત્રિમ રીતે બનાવેલ કન્ટેન્ટનો પ્રસાર સમાજમાં લોકશાહી સંસ્થાઓ પ્રત્યેના વિશ્વાસને નબળો પાડી રહ્યા છે. મંત્રીએ ભારપૂર્વક કહ્યું કે નાગરિકો અને સંસ્થાઓ વચ્ચેનો વિશ્વાસ કોઈપણ સમાજ માટે પાયારૂપ હોય છે, પરંતુ ખોટી માહિતી અને અફવાઓ આ પાયાને હચમચાવી રહી છે. પોતાના સંબોધનમાં વૈષ્ણવે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સની જવાબદારી પર વિશેષ ભાર મૂક્યો હતો. તેમણે સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી હતી કે આ પ્લેટફોર્મ્સે હવે માત્ર તટસ્થ માધ્યમ બનીને રહેવું પરવડશે નહીં. તેમણે તેમના પ્લેટફોર્મ પર પ્રકાશિત થતી સામગ્રી માટે જવાબદારી લેવી જ પડશે. મંત્રીએ ઉમેર્યું હતું કે ભારતમાં કાર્યરત દરેક ડિજિટલ કંપનીએ ભારતીય બંધારણ અને કાયદાઓનું પાલન કરવું ફરજિયાત છે, જે તે દેશની સામાજિક સંવેદનશીલતાઓને સમજવી અત્યંત આવશ્યક છે. ભારતના ડિજિટલ ગવર્નન્સ મોડેલ વિશે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે ભારત ટેકનો લીગલ અભિગમ અપનાવી રહ્યું છે, જેમાં નવીનતા અને નિયમન બંનેનું સંતુલન જાળવવામાં આવે છે. તેમણે તાજેતરના ડેટા પ્રોટેક્શન એક્ટનું ઉદાહરણ આપતા કહ્યું કે ટેકનોલોજી ઝડપથી બદલાઈ રહી છે, તેથી કાયદાઓ સિદ્ધાંત આધારિત હોવા જોઈએ, જેથી કરીને ઇનોવેશન અટકી ન જાય. મંત્રીના નિવેદનથી વૈશ્વિક સ્તરે ટેક કંપનીઓ પર જવાબદારીપૂર્વક વર્તનનું દબાણ વધ્યું છે.
Every company which works in India must follow India's constitution, must follow India's laws. Every platform must understand what is the social structure of the country in which they are operating. How does a platform react to the circumstances? How does it operate in the uh, scenario, the diversity that we have in our country? That must be respected. Everybody is worried about the very significant influence that social media is having on the trust between institutions and the citizens. That trust is getting absolutely broken because of deep fakes, because of synthetic material which is flowing around, because of rumors which get amplified at the speed of light. So all those things are really, really worrying everybody. Social media platforms must start taking responsibility of what they are publishing so that the society at large doesn't get harmed by what they publish.